માતા સીતા એ બીજું કોઈ નહીં પણ વેદવતીનો જ અવતાર છે. એટલે જો તમે રામાયણ જોઈ હોય કે વાંચી હોય અને વેદવતીનું નામ ખબર ના હોય તો આ વિડીયો તમારે છેલ્લે સુધી જોવો જોઈએ.
એક દિવસ હિમાલયમાં ફરતા ફરતા રાવણની નજર એક અતિ સ્વરૂપવાન કન્યા પર પડી. રાવણે એ કન્યા પાસે જઈને કહ્યું,
તું કોઈ પણ પુરુષને મોહિત કરી દે એટલી સ્વરૂપવાન છે, તો પછી તું કોને મેળવવા માટે તપસ્યા કરે છે?
રાવણનો સવાલ સાંભળીને વેદવતીએ જવાબ આપ્યો,
હું બૃહસ્પતિના પુત્ર રાજા Kushadhvaja ની પુત્રી છું. મારા પિતા મને ભગવાન વિષ્ણુ સાથે પરણાવવા ઈચ્છતા હતા, પણ એક રાક્ષસે મારા પિતાનો વધ કરી નાખ્યો, એટલે હવે હું એમની ઈચ્છા પૂરી કરવા ભગવાન વિષ્ણુ માટે તપસ્યા કરું છું.
વેદવતીની વાત સાંભળ્યા પછી પણ વેદવતીના રૂપથી મોહિત થયેલા રાવણે તેને લલચાવવાના પ્રયત્નો કર્યા, પરંતુ વેદવતીએ રાવણના આગ્રહનો સ્પષ્ટ ઇનકાર કર્યો. વેદવતીએ કરેલા અસ્વીકારથી ગુસ્સે થયેલા રાવણે વેદવતીને વાળથી પકડીને ખેંચવા પ્રયત્ન કર્યો, પરંતુ વેદવતીએ એક જ ઝટકે પોતાના વાળ કાપી નાખ્યા અને પોતાને રાવણથી છોડાવી અને પોતાની જાતને અગ્નિદાહ આપી દીધો. પરંતુ મરતા પહેલા એણે રાવણને શ્રાપ આપ્યો.
તે મારું અપમાન કર્યું છે અને તેથી હું ફરી એકવાર તારી શત્રુ તરીકે જન્મ લઈશ, જ્યાં હું તારા પતનનું કારણ બનીશ.
અને જ્યારે રામના હાથે રાવણનો વધ થાય છે ત્યારે રાવણને વેદવતીનો શ્રાપ પણ યાદ આવે છે. આ વાતનો સ્પષ્ટ ઉલ્લેખ Valmiki Ramayana ના યુદ્ધકાંડના 60મા અધ્યાયના 10મા શ્લોકમાં છે. જો તમને હિન્દુ ધર્મની આવી અવનવી વાતો જાણવામાં રસ હોય તો અમારી ચેનલ વ્રત કથા વાર્તાને સબસ્ક્રાઇબ કરો.